ગૂગલ પ્લે 24 કલાક પછી પણ Bank એકાઉન્ટ ખાતું Activate નથી થતું અને આ રીતે લખેલું આવી જતું હશે, રજિસ્ટર કરી શક્યા નથી, તમે ડિવાઇસ નોંધણી માટે SMS મર્યાદા સુધી પહોંચી ગયા છો, તમે 24 કલાક ફરીથી તમારી ચુકવણી પદ્ધતિનો ઉમેરવાનો પ્રયાસ કરી શકો છો. તો આ રીતે તમારે લખેલું મિત્ર આવી ગયું હશે. તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમારું Activate ખાતું થઈ જાય છે ગૂગલ પ્લે. તો તમને સમજાવવા માટે મારું ગૂગલ પેને હું ખોલી લઉં છું. ચાલો ફટાફટ. તો મારું ગૂગલ પે ખોલી ગયું છે. અહીંયા તમારે નંબર નાખી દેવાનો છે જે બેંક સાથે લિંક હોય તે. ચાલો હું નાખી દઉં છું. પછી તમારે જીમેલ આઈડીને એક સિલેક્ટ કરી લેવાનું. હવે વેરિફિકેશન ચાલુ થઈ ગયું છે. જે તમારો બેંકમાં નંબર લિંક છે તેના સાથે વેરિફિકેશન કરી રહ્યું છે. વેરીફાઈડ અકાઉન્ટ થઈ ગયું છે. હવે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળતા હશે, Activate my account, not now, આ બે ઓપ્શન જોવા મળતા હશે. તો તમારે એક્ટિવેટ my એકાઉન્ટમાં ટીક કરવાનું રહેશે. ટીક કર્યા પછી તમારે એલાવ કરી દેવાનું છે. હવે તમે જો આ રીતે તમારે મિત્રો આવી જતું હોય છે લખેલું, અને પછી 24 કલાક સુધી તમારે રાહ જોવી પડતી હશે અને 24 કલાક રાહ જોવો તો પણ તમારે નહીં ખુલતું હોય. તો હવે હું તમને બતાવીશ આમાં તમે કઈ કઈ ભૂલો કરતા હશો એટલે તમારે 24 કલાક સુધી રાહ જોવી પડતી હશે અને 24 કલાક પછી પણ નથી ખુલતું, તેની પણ માહિતી આપણે મેળવીશું. પહેલું કામ તો તમારે એ કરવાનું છે, જો તમારા મોબાઈલમાં ગૂગલ પ્લેનું અપડેટ આવ્યું હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને અપડેટ કરી લેવાનું છે. મોબાઈલમાં સિમ કાર્ડ હોવું જરૂરી છે અને જે બેંક સાથે નંબર લિંક છે તે સિમ કાર્ડ તમારે સિમ 1માં છે અને તમે તેની બદલી કરી નાખો છો, સિમ 2માં નાખી દો છો, તોય તમને 24 કલાકનું એરર જોવા મળે છે. તમારા મોબાઈલનું સિમ કાર્ડ જો તમે બીજા મોબાઈલમાં નાખી દો છો તો તમારા મોબાઈલમાં 24 કલાકનું એરર જોવા મળે છે. આમાંથી જો તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ પ્રોબ્લેમ 24 કલાકમાં તમારે ઠીક થઈ જાય છે અને જો 24 કલાકમાં તમારે આ પ્રોબ્લેમ ઠીક નથી થતો તો તમારે આ રીતનું કંઈક હશે. તમારા મોબાઈલનું સિમ કાર્ડનું રિચાર્જ પૂર્ણ થઈ ગયું હોય છે અને તમારામાં SMS plan હોવો જરૂરી છે. તમે બે સિમ કાર્ડ વાપરતા હશો તો તમારે આ પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે જે તમારો બેંક સાથે નંબર લિંક છે તેમાં પ્લાન પૂરો થઈ ગયો છે. કોઈ પણ તમે ટેલિકોમ કંપનીવાળાનું સિમ કાર્ડ વાપરતા હોય, જીઓ, એરટેલ, વોડાફોન, બીએસએનએલ, તે બંધ કરી દેશે. તમે જીઓ કંપનીનો પ્લાન તમે વાપરતા હશો તો તમને 100 SMS મળતા હોય છે, તેમ તમારે એસએમએસવાળો પ્લાન પણ તમારે કરાવવો જરૂરી છે.
જ્યારે તમે ગૂગલ pay account બનાવી રહ્યા હોય છે ત્યારે તમારે બેલેન્સ હોવું જરૂરી છે, કારણ કે જ્યારે વેરિફિકેશન તમારો મોબાઈલ નંબર જે બેંકમાં લિંક હોય છે તે વેરિફિકેશન કરતો હોય છે ત્યારે એક મેસેજ ઓટોમેટિક મોકલવામાં આવે છે ગૂગલ ટીમને. ગૂગલ ટીમ નક્કી કરે છે કે હા, આ તમારું બધું કમ્પ્લીટ છે, તમારું કન્ફર્મ છે, પછી જ તમે તમારા મોબાઈલમાં આગળ વધી શકો છો, લેવડ દેવડ પૈસાની કરી શકો છો. પ્લાન હોવો જરૂરી છે. જો પ્લાન પતી ગયો હશે તો તમારે એસએમએસની સુવિધા પણ બંધ થઈ ગઈ હશે, તો તમે આ કામ નહીં કરી શકો. પહેલાં તો તમારે ફોનનું રિચાર્જ કરાવવું પડશે કાં એસએમએસવાળો પ્લાન કરાવવો પડશે. જો નવા મિત્રો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી લેજો. હવે મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે.